એ એવા રાજા ને પ્રધાન બની આલિયા રે.
એ ઓર બારે એ હાલો ગવધણ ચારવા.
એ ઓર પારી હાલો રે ગવધર ચાર વારે.
બારે ગાયું નો ગોવા. બારે એ હાલો ગવધણ ચારવા.
ઓને રબારી નો ગોવા. રબારી હાલો રે ગવધર ચાર વારે.
મારે આગળ રબારે પાછળની બકરા.
મારા આગળ રબારી પાછળ બકરા રે.
ગાયું નો ગોવા. આગળ રબારે પાછળની બકરા.
ઓને રબારી ગાયો નો ગોવા. આગળ રબારી પાછળ બકરા રે.
એવા ઠાકરના ભરોસે જીવન જીવતા.
એવા ઠાકર ભરોસે જીવન જીવતા રે.
અમારે ઠાકર નો આધાર, નો આધાર, નો ઠાકરના ભરોસે ને રામ આનંદ કર. એ તમને રતનો બોલાવે રૂપલાયાવજો રે.
એ તમને રતન ભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે.
આવો તે કઈ મજાય. એવો રતનો બોલાવે રૂપલાયાવજો રે.
ઓને આવો તમે ચકરીયું માજા. રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે.
એ યમને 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 એ રતનો બોલાવે રૂપલો આવ્યો. ઓ
ને આવ્યો ચેકર્યો માજા. એ અમને રતનો બોલાવે રૂપલો આવે. ઓને આવ્યા એમને ચકરિયું માજા. રતનભાઈ બોલાવે રૂપભાઈ આવ્યા.
એ જય ઠાકર, જય ઠાકર. હું હાલે આમ?
આવું ને આવું.
હે,
આવું ને આવું.
આવું ના આવું એમને
ઓલો ગગલો કઈ ગયો?
જાય જો અહીંયા જવા જો.
તારી હારે હતો ને
એ હમણાં વાવ વાવ કરતો હતો કઈક
મને કહેતો હતો કે ગાયું સારો નથી જવાનો એમ કહેતો હતો.
એવું.
હા, કે વહુના આણા તેડી આવજો ને તો ગાયું સારવા દે, નકર નહીં જવું કે.
બોલાવું આય કણે નથી બોલાવો.
નથી બોલાવો, આવશે ને અમથે અમથે લાભ કરે. મેં કીધું આણા તેડી આવી.
હા તે સારું એમ કર્યું. હાલો તારે.
એ આનંદા તેડવા.
એ ચોથી આયા.
એ હા માથે મળ્યા ઓલા, હા માથે મળ્યા, એ હા માથે મળ્યા, હા માથે મળ્યા ઓલા યજમાન રાજા, હે રાજા, હે રાજા, રાજા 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 રાજા, અવળા શોકન થાય રે. એ હા માથે મળ્યા એમને યજમાન રાજા, સુકન અવળા થાય. એ હાલો પાછા વળે ઘેરે, પાછા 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 પાછા. હાલો પાછા વળીને ઘેરે જાવે રાખ્યા ભાઈઓ.
સાંભળો, પાછા વળીને ઘેર જા. એ પાછા વળીને ઘેર હાલા રાયકા ભાઈઓ, પાછા વળીને ઘેર હાલા.
અરે હા પ્રધાનજી, પેલા રાયકા ભાઈઓ કોઈ સારા કામમાં જતા એવું લાગે છે.
જી મહારાજ.
આપણને જોઈને અવળું ફરીને કેમ ઉભા, જરા ખાતરી કરો.
જી મહારાજ. અરે રાયકા ભાઈઓ, તમે અમારા મહારાજાને જોઈને કેમ અવળું ફરી ઊભા?
શું કહેશો? અરે પ્રધાનજી, અમે મહારાજાને જોઈને અવળું ફરી નથી ઉભા, અમે અમારી વસ્તુ ઘેર ભૂલી ગયા ને એટલે અવળું ફરી ઉભા.
એવી તે શું વસ્તુ ઘેર ભૂલી?
એ લાંબી લાકડીઓ ઘેર બોલ્યા પ્રધાન ભાઈ. સાંભળો, લાંબી લાકડીઓ ઘેર બોલ્યા.
એ લાંબી લાકડીઓ તમારી સાથે રાયકા ભાઈઓ, લાંબી લાકડીઓ તમારી સાથે રે.
આણલાની બેગ ઘેર આણલા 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 આણલા. એ આણલાની બેગ ઘેર બોલ્યા પ્રધાન ભાઈ. સાંભળો, આણલાની બેગ ઘેર બોલ્યા.
એ આણલાની દેખ કરે, આણલાની દેખ કરે, એ આણલાની દેખ તમારા સાથે રાયકા ભાઈઓ, રાયકા ભાઈઓ, આણલાની દેખ તમારા સાથે રે.
હવે ઉભો રે આમ હાલ.
પગાર સારો લાગે નહીં? આંસકા કરે એટલે હારો થઈ જાય ને.
અરે મહારાજ, એમની પાસે વસ્તુ છતાં એ જૂઠું બોલે છે.
અરે હા પ્રધાનજી, રાકા ભાઈ પાસે બધી વસ્તુ હોવા છતાં જૂઠું બોલતા હોય તો તેમને ઠાકર ભગવાનના સોગંદ દઈને સત્ય બોલાવો.
જો તમે સાચું ન બોલો ને તો તમને ઠાકર ભગવાનના સોગંદ છે.
અરે મહારાજા,
અરે હા રાયકા ભાઈઓ,
જો તમે અમે તમને સત્ય કહેવી તો મહારાજા તમને કોઈ જાતની રીસ તો નહીં ચડે ને?
અરે હા રાયકા ભાઈઓ, જે પણ કોઈ તમારા મનમાં વાત હોય એ મને હાલ જલ્દી બતાવો, મને કોઈ જાતની રીસ નહીં સડે.
અરે મહારાજા, અમે તો નથી કહેતા, પણ આ નગરીના લોક કહે છે કે આપ પેટના વાંજિયા છો મહારાજા, વાંજિયા.
અરે હા રાયકા ભાઈઓ, તમારી કાંઈક ભૂલ થતી હોય એવું મને લાગે છે. હે, મારે લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી મારી આંગણાની માલપા રમી રહી છે, તો કેવી રીતે પેટનો વાંજ્યો કેવાવ?
અરે મહારાજા, એ વાત પણ કહેવાની સત્ય છે મહારાજા, પણ હું કહું તે તમે સાંભળો. એ તમારે દે કરે રે બાપો ચકલે નો માળો, એવે પાખો રે આવે ને ઉડે જાય બાપો મારા.
તમારી દીકરીને ચકલીનો માળો, એને પાંખું રે આવીને ઉડી જાય રે મારા.
એ બાપો મારા હજારો એ હાથેલા બાપો તમારે હજારો તે ઘોડલા, પણ ઘોડાનો ખેલનારો કોઈ નથી બાપુ મારા.
એના ઘોડીલે ખેલનારું નથી કોઈ રે બાપુ મારા.
એ સોનાનો પારણો ને બાપો હીરાલાની ડોલે, પણ પારણે પોઢનારો કોઈ નથી બાપો મારા. અરે મહારાજા, દીકરી તો એક પારકા ઘરની થાપણ કહેવાય. તમે એને આજે પરણાવો તો કાલે પોતપોતાના સાસરે જાય મહારાજા.
પણ બાડો બુબળો લુલો લંગડો એ રાજકુમાર હોય ને બાપુ, તો એક દિન સમયે આ રાજ હકવે બાપુ. બાકી એક દિન સમયે આ રાજને બાપુ તાળા દેવાય તાળા.
અરે હા રાયકા ભાઈ, તમારી વાત કેવી સત્ય છે. જો આજે તમને સારા શુકન ન થતા હોય તો કાલે સવારે તમે સારા શુકન લઈને તમારા ગગાના હોનું આણું તેડવા જાજો.
બહુ સારું મહારાજ. કા
રોવરાયન.
આ તો ભાઈ મેણું છે, મેણું કદી ના મારીએ ને એ મેણું માથાનો ઘા ભલામણ. આ તો આપણે આખ્યાનમાં આવે એટલે કરવું પડે. બાકી સાહેબ ગાળ દેવાય, ધોલ મારી લેવાય, પણ વાંચ્યા મેણું ન મરાય હો. કારણ કે એ તો જેને ભલામણા વાંચ્યા મેણું ખાધું હોય ને એને ખબર હોય. એટલા માટે કીધું છે કે મેણું કદી ન મારી અને મેણું માથાનો ઘા ભલામણા. અને એ આ બાજુ અમારા નેહડામાં સોનાનો સૂરજ ઉગ્યો છે, પણ સાહેબ કેવો ઉગ્યો છે?
એ નેહડામાં સોનાનો સૂરજ મારે ઓ ગયો રે. નેહડામાં એ સોનાનો સૂરજ ઉગ્યો રે.
એને હડામાં આનંદ મંગલ થાય, ને હડામાં સોનાનો સૂરજ મારે ઓ ગયો રે.
એ નેહડામાં આનંદ મંગલ થાય. નેહડામાં સોનાનો સૂરજ ઉગ્યો.
રોહી સાલે સોનાનો સૂરજ મારે ઓ ગયો રે.
રોહિશાળા સોનાનો સૂરજ ઉગ્યો રે.
એ રોયે શાળા આનંદ મંગલ થાય, રોયે શાળા આનંદ મંગલ થાય, રોયે શાળા સોનાનો સૂરજ મારે ઓ ગયો રે.
રોહિશાળા આનંદ મંગળ ઓહી શાળા સોનાનો સૂરજ મારે ઉગ્યો રે.
એ ગળ્યો છે ગોળ ને મીઠી છે હાકર, ગળ્યો છે ગોળ ને મીઠી છે હાકર, મને વાલો છે મારો દ્વારિકાનો ઠાકર.
ગળ્યો છે ગોળ ને મીઠી છે હાક, મને વાલો છે મારા દ્વારિકાનો ઠાકર.
એ માથું નમાવું રોજ એની આગળ, શીશ નમાવું રોજ એની આગળ, મને વાલો છે મારો દ્વારિકાનો ઠાકર.
માથું નમાવું તો રોજ એની આગળ, મને વાલો છે મારા દ્વારિકાનો ઠાકર.
એ ઓલા ગોળિયાને કોણ મજાવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
ઓલા ગોળિયાને કોણ મજાવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
વ્રજના સપના રે આવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
એ મને કાનુડાના કાગળ આવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
ઓલા કનૈયાના કાગળ આવે રે, વ્રજ મને કોણ.